ત્યારે એમ થાય કે આના કરતાં તો પાટો બાંધી દેવો સારો ભાઈ. આખું ઘર મહેમાનોથી ભર્યું હોય અને એમાં કોઈ સ્ત્રી પોતાના રડતા છોકરાને આમ ખોળામાં લઈ અને આમ છાતીએ વળગાડી દે ને તો એને શરમ નથી આવતી. એવા સમાજમાં એવું પરિવર્તન આવી ગયું કે આમ તો જોક્સ છે, પણ તમને થોડીક મજા આવશે કે બહાર છોકરાઓ રમતા હોય ને, ઉછળતા હોય ને, કૂદતા હોય, ત્યાં આમ જોવે કે કોઈક અજાણ્યું આવે છે, એટલે અચાનક જ છોકરો દોડીને ઘરમાં જાય. પછી કે બાબા પેલા અજાણ્યા આવે છે, એટલે કે વાંધો નહીં બેસાડો. તો બાના બહાર ન આવવા છતાંય જે હસતા રમતા કૂદતા છોકરાઓ મહેમાન ગતિ કરી લેતા હોય ને તો સમય બદલે. એટલે એમ કે જલ્દીથી બેનને ઘરમાં લઈ લે. તો કે પણ એ તો થોડાક પૈસાવાળા લાગે, તો કે તું તુંય ઘરમાં વહી આવ. એ કે બહુ ભણેલા લાગે છે, કે તો બાને અંદર લઈ લે. બહુ માર્મિક છે, સમજાય એને હસવું આવી જાય. એમ કે IT વાળા છે, કે તો હું ઘરમાં વહી જાઉં. આ સમાજ જોવો એના કરતા ખરેખર તમને કહું ને તો આંખે પાટા બાંધી દેવા સારા. આમ વડલાની ડાળીઓ ટીંગાઈને આમ ઊંધે માથે થવાવાળા છોકરાઓ ઘરમાં બેસે અને ફોનમાં રમે. ખાટા મીઠા બોર ખાવાવાળા, આમલીના કાતરા પાડવાવાળા છોકરાઓ ફોનમાં બેઠા બેઠા જ્યારે ચિકન ડિનર ખાવાની વાત કરે ને ત્યારે એમ થાય કે આ જોવું ને ભાઈ, ભલે ગંધારા કહેવાય, ભલે આંખે અંધારા આવી જાય, પણ પાટા બાંધી દેવા સારા. પણ છે, મને બહુ આશાઓ છે. તમે જુઓ, નાનું બાળક હોય એ જન્મે છે, મોટું થાય છે, ત્યારે કોઈ ધ્યાન રાખે છે? કોઈ ધ્યાન રાખે છે? મારું બાળક મારું બાળક કઈ અને હજારો ને કરોડો રૂપિયાની એફડી બેંકમાં પધરાવવાવાળા માતા પિતા પોતાને આંગણે ઉભેલો પીપળો કપાવી અને કોરનો કાપસ રોપે ને ત્યારે એમ થાય કે આંખે પાટા બાંધી દેવા સારા. કેવા મસ્ત મજાના પેલા ઊંચા ઊંચા, જ્યાં હું તો કોઈ દિવસ ચડીએ નથી શીખ્યો, પણ ઘણા ચડીને પાડે એવા નાળિયેરની જગ્યાએ ખબર નહીં કયા હિસાબે પેલા ફોરેનથી આવેલા ખોટા તાડના વૃક્ષો વાવતા હશે. એમાં એને ક્યાં એના બાળકની ચિંતા છે?
જે એફડી બેંકમાં છે ને એ તોડાવી અને અત્યારે ભલે ચાર લાદીનો નાનકડો ટુકડો રાખીને એક ઝાડે વાવશે ને, તો મને એમ થાય કે હવે આ પાટાની જરૂર નથી. ઘણા દોડે છે બાપા, ઘણા દોડે છે. જાઓ તમે રસ્તા ઉપર બોર્ડ માર્યા છે મોટા મોટા, અમારે માવતર જોઈએ છે. અને બહુ સારું કામ છે, એવું કાંઈ નથી, પણ એમાંથી ત્રીસ ટકા તો એવા છે કે જેના માવતર ગામડે છે. મર્મ છે એટલે કદાચ હસવું નહીં આવે, શરૂઆતમાં આવી ગયું આવી ગયું, પણ સમજવાની વાત છે કે ખરેખર તમે બધા કેમ ખુલ્લી આંખે જોઈ શકો છો? એ જોઈને મને એમ થાય કે ભલે ગંધારા કહેવાય, પણ આંખે પાટા બાંધી દેવા સારા ભાઈ. ચાલો બસ એટલું જ ઘણું છે હવે.